લક્ષ્મીપુરા ખાતે હિન્દુ જાગરણ મંચ પ્રેરિત આપણા કાર્યાલયના લોકાર્પણમાં સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સત્યનારાયણ કથામાં હિન્દુ જાગરણ મંચના પ્રાંત અધિકારી પ્રતીક ખંડેલવાલના નિમંત્રણ બદલ આશીર્વચન સ્વરૂપે ડોક્ટર સૈની તેમના ફ્રન્ટલાઇન વોરિયર્સના સેવકો જોડે ઉપસ્થિત રહ્યા હતા. તો શહેરના હિન્દુ ધર્મના અનેક સેવક એવા તૃપ્તિ પટેલ, ગુરુબચનસિંહ, રાજેન્દ્ર ગિરિબાધાની હાજરી પણ જોવા મળી, જેમાં માતૃશક્તિ સેવિકાઓની હાજરી મોટી સંખ્યામાં જોવા મળી હતી. જેનું કારણ એ છે કે ગત 9 વર્ષથી હિન્દુ જાગરણ મંચ સતત કામ કરી રહી છે. મહિલા સુરક્ષા સન્માન માટે જેવા કે લવ જેહાદ, જમીન જેહાદ સાથે સાથે હિન્દુ સમાજ સંગઠિત થાય તે માટે 35 હનુમાન ચાલીસા કેન્દ્રના માધ્યમથી કાર્યકરો સેવા આપી રહ્યા છે. શૂન્યથી શરૂ કરી સમાજમાં હિન્દુ ધર્મના સેવામાં સતત કાર્યરત હોવાને કારણે આજ રોજ હજારો સુધીની સંખ્યામાં હિન્દુઓને જોડવાનું કાર્યને સફળ બનાવવા બદલ કાર્યાલયને શરૂ કરવામાં આવ્યું છે.